ત્રિનેત્રમાં આગળ વધી તો વરસાદી આફતે લૂંટવાનું હતું તે ખેડૂતો પાસેથી લૂંટી લીધું. હવે વેપારીઓનો વારો છે ખેડૂતોને લૂંટવાનો, એપીએમસીનો વારો છે ખેડૂતોને પરેશાન કરવાનો. કારણ કે સરકાર ભાવ પૂછતી નથી, ટેકાના ભાવે ખરીદી થતી નથી. એપીએમસીઓ બહાર ખેડૂતો આખી આખી રાત ઠંડીમાં લાઈનમાં ઊભા રહે છે. રાતના બહાર એપીએમસી બહાર ઊંઘવાનો વારો આવે છે કડકડતી ઠંડીમાં. માર્કેટ ખુલે છે પણ અડધાને એન્ટ્રી મળે છે ને અડધાને નહીં, અને ફરી એકવાર આવી જ રીતે એમને રહેવું પડે છે ત્યાં. કેવી છે ખેડૂતોની એપીએમસી બહારની ઇંતજારની એ રાત, કેવી છે ખેડૂતોની એ વેદના, આવો જણાવીએ વીટીવી ન્યૂઝના આ ખાસ રિપોર્ટમાં. અંધારી રાત છે, એપીએમસીના ગેટ બંધ છે, શેડ ખાલી છે, પણ ખેડૂતો માટે નો એન્ટ્રી છે. છતાં કડકડતી ઠંડીમાં એપીએમસીની બહાર રસ્તા પર એક પછી એક ખેડૂતો પોતાના વાહનોમાં મગફળી લઈને લાઈનમાં લાગ્યા છે. વાહનો રસ્તા પર જ પાર્ક કરીને કોઈ પોતાના ટ્રેક્ટરમાં ઊંઘી સવાર પડવાની રાહમાં છે, કોઈ ખુલ્લા આકાશ નીચે જમીન પર ઊંઘી રહ્યું છે, કોઈ ધાબળા ઓઢીને સવાર પડવાની રાહ જોઈ રહ્યું છે. રાત્રિના અગિયાર વાગે વીટીવી ન્યૂઝની ટીમ ખેડૂતોની મુલાકાતે પહોંચી. ખેડૂતોની સ્થિતિનો તાગ મેળવ્યો. તેમની સ્થિતિ જોઈને તેમની જ સાથે રાત વિતાવવાનું મન બનાવ્યું અને ખેડૂતોની વેદના જાણવાનો પ્રયાસ કર્યો.
આપણે જ ખેડૂતોને પૂછ્યું કે શા કારણે તમે નીંદર નથી કરતા, શું કામ તમે હેરાન થાવ છો?
અમારો માલ તો કોઈ ચોર આવે, કોઈ ચોર આવે તો લઈ જાય, અને માલની સિક્યુરિટી તો અમારે રાખવી પડે. યાર્ડ તરફથી કોઈ સિક્યુરિટી છે નહીં, તો માલની તો ધ્યાન તો રાખવી પડે ને અમારે. એનું કારણ છે કે એક તો મગફળી થઈ નથી, બરાબર, અને થોડીક થઈ ઈએમઆઈ ચોર લઈ જાય તો શું કરી લેવું અમારે?
મચ્છરની શું નીંદર આવે ને એક તો ઠંડી લાગી રહી છે, આમાં શું સુવિધા કરવી આમાં અમારે?
તો તમને યાર્ડ તરફથી કોઈ સુવિધા આપવામાં આવી છે?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં. અત્યારે અત્યારે છ વાગ્યા સુધી અમારે અહીંયા આવી રીતે પોઝિશનમાં બેસવાનું રહેવાનું છે.
તમને ઠંડી નથી લાગતી?
ઠંડી તો લાગે ને, શું કરવું?
એક તો માવઠાએ નુકસાનીના ડામ આપ્યા છે, તેવામાં જો ઊંઘી જઈએ અને કોઈ અમારી મગફળી ચોરી જાય તો? આવો ડર રાત્રે બાર વાગે ખેડૂતોના ચહેરા પર જોવા મળ્યો. જસદણ એપીએમસી બહાર ત્રણ કિલોમીટર સુધી રાત્રે મગફળી ભરેલા વાહનોની લાઈનો લાગેલી જોવા મળી.
સવારના છ વાગ્યા છે, સાંજે ચાર વાગ્યાના ઊભા છે રોંઢાના. ચૌદ કલાક થઈ, અમને ટોકન આપ્યા, બસો જણાને આપ્યા છે, એમાં અમને કાંઈ આપ્યા નથી. અમે લાઈનમાં ઊભા રહી છીએ. હવે એ બધાને ટ્રેક્ટર અંદર લે તો અમારે તો ઘીરે જવાનું રહે.
રોજ એપીએમસી બસો ટોકન આપે, સામે ચારસો થી પાંચસો વાહનો લાઇનમાં ઊભા હોય, તેવામાં વારો આવતા એકથી બે દિવસ ખેડૂતોને રસ્તા પર જ રહેવું પડી રહ્યું છે. વહેલી સવારે અમારી ટીમને ત્યારે પણ ત્રણથી ચાર કિલોમીટર સુધી મગફળી ભરેલા વાહનો રસ્તા પર લાઇનમાં જોવા મળ્યા. ખેડૂતો પોતાનો વારો ક્યારે આવશે તેની ચિંતામાં જોવા મળ્યા.
અમે ચાર વાગ્યાના આવ્યા છે, હજી આખી રાત રહેશે. કાલે કદાચ છ સાત વાગે અહીંથી કદાચ વારો આવે ને વાહન આપણે હાલે. અમે ભાડે વાહનો લઈને આવ્યા છે.
અમે કહેવા એમ માંગ્યું છે કે વાહન આવે એટલે આવે એવું ખાલી થઈ જવું જોઈએ. અમે બાર વાગ્યાના આવ્યા, બીજા જે છ વાગ્યે તો ક્યાં હરાજી થાય છે, એ તો હરાજી થાય તો
વાહનને ડબલ ભાડા દેવાનું થાય.
અને વાહન ત્યાં ચોવીસ કલાક રોકાય તો ભાડું તમને એટલું જ દેવાના છે.
ખેડૂત કાળી મજૂરી કરે છે, રાતોના ઉજાગરા કરી પાક પકવે છે અને વેચવાના સમયે પણ કતારોમાં ઊભા રહેવું પડે છે. સરકારે પહેલી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદીની જાહેરાત તો કરી હતી, પરંતુ ખરીદી શરૂ જ નથી થઈ. બીજી તરફ માર્કેટોમાં સમય પર પાક ન વેચાતા ખેડૂતો પરેશાન છે. Kalu Rathod, V T V news, Jasdan.